બિહારના રાજકારણમાં અફવાઓનું બજાર ગરમાયું. આજે નવા ગઠબંધન હેઠળ નીતિશકુમાર લઈ શકે છે શપથ. આરજેડીએ જીતન રામ માંઝીને નવી સરકારની રચના કરવાનો આપ્યો વિકલ્પ. હાલ સરકારના ભવિષ્યને લઈને બંને જૂથમાં અસમંજસ. ભારત અને ફ્રાન્સે સાથે મળીને વૈશ્વિક આતંકવાદ સામે લડવાનો લીધો સંકલ્પ. ઇઝરાયલ પરના આતંકી હુમલાની નિંદાની સાથે ગાઝામાં માનવીય સહાયતા, સંઘર્ષ વિરામ અને બંધકોને તાત્કાલિક અને શરત વિના છોડવા માટે કર્યું આહવાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દિલ્હીમાં એનસીસી રેલીને કરશે સંબોધન. સર્વશ્રેષ્ઠ કેડેટ્સને એનાયત કરાશે પુરસ્કાર. વાયબ્રન્ટ ગામના સરપંચ અને સ્વયં સહાયતા સમૂહ સાથે જોડાયેલી મહિલાઓ પણ રેલીમાં લેશે ભાગ. કોલકાતા હાઈકોર્ટમાં બે જજ વચ્ચેના ઘર્ષણ અંગે સુપ્રીમ કોર્ટે કરી મહત્વની નોંધ. પાંચ જજોની બેન્ચ કરશે આજે વિશેષ સુનાવણી. એકબીજા પર રાજકીય પાર્ટી માટે કામ કરવાનો છે આરોપ. ઉત્તરાખંડ સરકારે વધાર્યો યુસીસી કમિટીનો કાર્યકાળ. મુખ્યમંત્રી પુષ્કર ધામીએ કહ્યું, ડ્રાફ્ટ મળવાની સાથે સમાન નાગરિક સંહિતાને લાગુ કરવાની દિશામાં શરૂ થશે કામગીરી. પાંચથી આઠ ફેબ્રુઆરી સુધી બોલાવાયું વિધાનસભાનું વિશેષ સત્ર. દિલ્હીમાં ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટી, ટ્રેન સંચાલન પર જોવા મળી અસર. તો અયોધ્યામાં ભારે ઠંડી છતાંય લાખોની સંખ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના દર્શને આવી રહ્યા છે ભાવિકો. રાજ્યમાં ઠંડીના તાપમાનમાં આંશિક ઘટાડો. રાજ્યમાં સૌથી ઓછું નલિયામાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન, તો ગાંધીનગરમાં ઠંડીનો પારો યથાવત. અગિયારથી વધુ શહેરોનું તાપમાન ચૌદ ડિગ્રીને પાર. ઓસ્ટ્રેલિયા ઓપન પુરુષ ડબલનો ખિતાબ જીતવા માટે ભારતના રોહન બોપન્ના અને ઓસ્ટ્રેલિયાના મેથ્યુ એમડેનની જોડી ફાઇનલમાં ઇટલીના સિમોન બોલેલી અને એડ્રિયા વાવાસોરી સામે રમશે મેચ. અને ઇંગ્લેન્ડની સામે હૈદરાબાદ ટેસ્ટનો આજે ત્રીજો દિવસ. બીજા દિવસે નવ વિકેટના નુકસાને ચારસો છેતાલીસ રન બનાવીને ભારતે બનાવી એકસો નેવું રનની લીડ.